નીતિન ગડકરીના આગમન પહેલા જ કાળ. સાબરકાંઠાના હિંમતનગર ઓવરબ્રિજ પર ગમખ્વાર અકસ્માત, એન્જિનિયર સહિત ચાર લોકોના મોત. સાબરકાંઠા હિંમતનગર ખાતે આજે વહેલી સવારે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો છે. હિંમતનગર જીઆઈડીસી નજીક આવેલા ઓવરબ્રિજ ઉપર સમારકામની કામગીરી દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા એક ટ્રક ટ્રેલર રોડ રોલરને ટક્કર મારતા એક એન્જિનિયરિંગ સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આ દુર્ઘટના એવા સમયે સર્જાઈ જ્યારે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હિંમતનગર ચિલોડા હાઈવેના નિરીક્ષણ માટે આજે આવવાના હતા. આ મહત્વના આગમનને લઈને National Highway Authority of India દ્વારા હાઈવે પરની ક્ષતિઓ દૂર કરવા માટે યુદ્ધના ધોરણે રાત દિવસ સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી અંતર્ગત જ જીઆઈડીસી ઓવરબ્રિજ પર રોડ રોલર વડે મરામત ચાલી રહી હતી. વહેલી સવારે જ્યારે હાઈવે કોન્ટ્રાક્ટ એજન્સીના કર્મચારીઓ અને એન્જિનિયર રોડ રોલર વડે કામ કરી રહ્યા હતા, તે દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રક ટ્રેલરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. ટ્રેલર સીધું જ રોડ રોલર સાથે ભયાનક રીતે અથડાયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે રોડ રોલર અને ટ્રેલર બંને પલટી ખાઈ ગયા હતા. આ અકસ્માતમાં રોડ રોલર અને ટ્રેલરની નીચે કચડાઈ જવાથી ત્રણ શ્રમિકો અને કોન્ટ્રાક્ટના એજન્સીના એક એન્જિનિયરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતના પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. જે હાઈવેને સુરક્ષિત બનાવવા માટે કામગીરી ચાલી રહી હતી, તે જ કામગીરી ચાર જિંદગીઓ માટે કાળ બની ગઈ છે, જેના કારણે સમગ્ર તંત્રની કામગીરી અને હાઈવેની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.